વન ઓનર mahindra 275 Di tractor તાત્કાલિક વેચવાનું છે. ઘરઘરાવ ટ્રેક્ટર છે અને વન ઓનર ટ્રેક્ટર જોવા મળશે. તો ટ્રેક્ટરની મોડલ, કિંમત આગળ વિડીયોમાં વાત કરીએ તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર કોઈ પણ જાહેરાત આપવા માટે મારો મોબાઈલ નંબર, વોટ્સઅપ નંબર નીચે પટી જાય તેમાં આપેલો છે, 96016 17064 વાળો નંબર. તે નંબરમાં માત્ર તમે જાહેરાત માટેનો જ છે, તો જાહેરાત માટેનો ફોટો અથવા વિડીયો મોકલાવી શકો છો. માલિકનો મોબાઈલ નંબર ક્યાં જોવા મળશે, કિંમત, મોડલ તે આપણે વિડીયોમાં જ આગળ વાત કરીએ. તો ખેડૂત મિત્રો, વિડીયો પૂરો જોજો જેથી તમને બધી માહિતી સમજાય. વિડીયો સારો લાગે તો એક લાઇક અને આપણી ચેનલને સબસ્ક્રાઈબ જરૂર કરજો અને વિડીયોને શેર કરી દેજો, જેથી કોઈ પણ ખેડૂત મિત્રો આ ટ્રેક્ટર લેવા ઈચ્છતા હોય તો વિડીયો કામ લાગી શકે. વાત કરીએ આપણે આ મહિન્દ્રા ભૂમિપુત્ર ટ્રેક્ટરની મોડલની, તો 2013નું મોડલ છે, વન ઓનર ટ્રેક્ટર છે અને ટ્રેક્ટરની કન્ડિશન જોઈ શકો છો. આગળ પાછળ બંને ટાયર તમને સારા જોવા મળશે, આગળના ટાયર સાવ નવા જોવા મળશે. તો મિત્રો, ટ્રેક્ટરમાં એન્જિન, ગેર, હાઇડ્રોલિક 100% વર્ક કરે છે. કંપની કલર સાથે ટ્રેક્ટર જોવા મળશે. કાટસડો ટ્રેક્ટરમાં ક્યાંય જોવા નહીં મળે અને ટ્રેક્ટરમાં ક્યાંયથી ઓલ રહકતું જોવા નહીં મળે અને ટ્રેક્ટર આખું જનરલ, આખું ટ્રેક્ટર તમને કંપની ફિટિંગ જ જોવા મળશે. ક્યાંય પણ સ્પેર પાર્ટ બદલાવેલો જોવા નહીં મળે. કંપની ફિટિંગ ટ્રેક્ટર જોવા મળશે. વન ઓનર ટ્રેક્ટર છે અને આ ટ્રેક્ટર ફૂલ જવાબદારી સાથે વેચવાનું છે, તાત્કાલિક વેચવાનું છે. તો વિડીયોને બને તેટલો શેર કરી દેજો, જેથી કોઈપણ ખેડૂત મિત્રોના વિડીયો કામ લાગી શકે. ખૂબ જ ઓછું હાલેલું આ ટ્રેક્ટર છે. તો ટ્રેક્ટરની વાત કરીએ, કિંમત, માલિકનો મોબાઈલ નંબર અને ક્યાં જોવા મળશે તે પહેલાં આપણી યુટ્યુબ ચેનલ પર પહેલી વખત વિડીયો જોતા હોય મિત્રો, તો આપણી યુટ્યુબ ચેનલ સબસ્ક્રાઈબ કરી અને બાજુમાં બેલ આઇકન દેખાય તેને જરૂરથી પ્રેસ કરી દેજો. વાત કરીએ આપણે આ મહિન્દ્રા ટ્રેક્ટરની કિંમતની, તો માલિકે આ ટ્રેક્ટરની કિંમત 2,65,000 રૂપિયા રાખેલી છે. ફેરફાર કરી આપશે, ફિક્સ કિંમત ન. 2,65,000 રૂપિયા કિંમત રાખેલી છે. માલિકનો મોબાઈલ નંબર આ પ્રમાણે છે, 91064 15633. સ્ક્રીન ઉપર આપેલો જ છે. માલિકનો મોબાઈલ નંબર છે. 2,65,000 રૂપિયા આ ટ્રેક્ટરની કિંમત રાખેલી છે અને આ ટ્રેક્ટર તમને જોવા મળશે, પ્રોપર વિછીયા જોવા મળશે, જિલ્લો રાજકોટનું વિછીયા જોવા મળશે તમને મિત્રો. આ ટ્રેક્ટર પ્રોપર વિછીયા ગામ જોવા મળશે. તો માલિકનો મોબાઈલ નંબર ડિસ્ક્રિપ્શન બોક્સમાં અને ટાઇટલમાં બંનેમાં આપેલો છે અને વિડીયોમાં આગળ સ્ક્રીન ઉપર પણ આપેલો છે. જો ખેડૂત મિત્રો વિડીયો તમે ફેસબુક પેજ પર જોતા હો તો વિડીયોનો ઉપર જ માલિકનો નંબર આપેલો છે. વધુ માહિતી માટે 91064વાળા નંબરમાં કોન્ટેક્ટ કરી વધુની ડિટેલ ત્યાંથી મેળવી શકો છો. જય વછરાજ.